હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? હજી હમણાં મહેમાન આવીને ગયા છે, પણ એમને એમ થયું કે એમના બીજા મિત્ર છે, એમને એમ થયું કે હાલો આપણે ભગતને મળવા જવું છે, એટલે પાછા આવ્યા છે. તો હવે મારે તમને એ વિશે કાંઈ નથી કહેવું, તમે પોતે એ મહેમાન હારે મુલાકાત લઈ લો. હાલો તઈ જો આ ભાઈ છે, બોલો તમે તમારી રીતે.
ભાઈઓ બધા આવજો, અહીંયા ગાયોની સેવા હારી કરે છે, 25 ગાયો છે અને બધા આનંદ ભર્યો, બધાને મહેમાન ગતિનો આવકારો આપે છે. બરાબર, આ ગુંદા ગામના સવજીભાઈ છે, એને મેં કીધું આવો તમે ત્યાં,
તો અમે બેનને ત્યાં મળવા આવ્યા છીએ.
પ્રેમથી આવો. બરાબર, વડોદ ગામ, જસદણ તાલુકાનું, મારું ગામ ચાચરિયા.
હા, સાળંગપુર.
હા, સાળંગપુર.
અને આમનું ગુંદા.
આ ગુંદા ગામના રહેવાસી અને આ મળવા આવ્યા છે, સંબંધી છે એટલે આ રીતે મળવી છે ને આ બધું બધું જોવા જારવા બધું આવ્યા છે.
હા, અને કાંઈક તો વધારે તો આ ભગતના લીધે આકર્ષણ.
મળવા આવી છે.
ભગતને મળવા આવ્યા છે.
ભગત બહુ સત્સંગી છે.
હા, સત્સંગી છે એટલે મળવા આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જવો અમારી ગાવડિયું ખાય છે.
હા.
અને માત્ર એક વખત કોઈ પણ વ્યક્તિ અહીં આવે ને એટલે આમ એમને એમ થાય બીજી વાર કે હજી જવું છે એમ.
જવું છે.
એટલે જો ગભરુભાઈ હમણાં આવ્યા, એને કેટલો દોઢક મહિનો થયો હશે કે નહીં થયો હોય? હજી 1.5-2 મહિના જેવો ટાઈમ હજી પૂરો નથી થયો, પણ તોય ખાલી વાતચીત કરીએ કે ન્યા કૈલાસબેનની વાડીએ ગયા હતા, ની ભગત છે એ બહુ સત્સંગી માણસ છે ને આમ તેમ, એટલે આકર્ષાઈને માણસ આવ્યા કે હાલો હવે આપણી બેનને, બેનની ગાયોને અને ભગતને મળવા જવું છે. તો આવો તમે પણ લોકો ભગતને મળવા. હલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખુશ રહેજો.